દ્વારકાના ધારાસભ્ય પબુભા માણેકની ચીમકી બાદ પ્રશાસન દોડતું થયું. પ્રાંત અધિકારી સહિત ગોવાથી નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વોટર સ્પોર્ટ્સની એક ટીમ આજે Shivrajpur Beach ખાતે પહોંચી હતી. પ્રાંત અધિકારી અને એનઆઈડબ્લ્યુએસની ટીમે સ્થાનિક ધંધાર્થીઓ સાથે બેઠક યોજી. અગ્નિકાંડ બાદ શિવરાજપુર બીચ પર વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી બંધ કરી દેવાઈ હતી. થોડા દિવસ પહેલા ધારાસભ્ય પબુભા માણેક એક્ટિવિટી શરૂ કરવા માટે પ્રશાસનને વીસ દિવસનું અલ્ટિમેટમ પણ આપ્યું હતું, જેને લઈ અધિકારીઓ દોડતા થયા. વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટીના સાધનોની ચકાસણી કર્યા બાદ આ એક્ટિવિટી શરૂ થાય તેવી શક્યતા છે.
સરકારશ્રીનો નિર્ણય આવ્યો, બહુ મજા આવી ને અત્યારે એનએસડબલ્યુ વાળા બધા આવી ગયા છે. અત્યારે અમારા ગ્રુપ જોડે બધી વાત થઈ કે કાલથી જ અમે બધું આ કામ ચાલુ કરી દેશું, કે જે લોકોએ કીધું છે એ અમે છે ને કામ ચાલુ અમે કરી કરી દેશું.
ગુજરાત સરકારે એનઆઈડબલ્યુએસ ગોવા સાથે એમઓયુ કરેલ છે. આજે એમના પ્રતિનિધિ એ લોકો આજે અહીંયા આવ્યા છે. તમામ વોટર સ્પોર્ટ્સ જે ઇક્વિપમેન્ટ છે એની ઇન્સ્પેક્શનની કામગીરી એને ચાલુ કરી છે. જે જે લોકો પાસે લાયસન્સ નથી એ આપવા માટેની અહીંયા કેમ્પ લગાવ્યા છે.
जो गुजरात टूरिज्म डिपार्टमेंट है उनकी डायरेक्शंस के अंदर जो अभी आईवी एक्ट इक्कीस निकला है उसके अंतर्गत क्या क्या रूल्स हैं, क्या क्या चीज़ें हो सकती हैं, उसके हिसाब से हम यहाँ पे प्रॉपर एक रूल बनाएंगे और उस रूल के हिसाब से गाइडलाइंस बनेगी। गाइडलाइंस बनने के बाद सबको सर्कुलेट की जाएंगी और उसके हिसाब से ये पूरा वाटर स्पोर्ट्स अगेन दोबारा से ओपन किया जाएगा और properly with the safety protocols रख के ही इसको दोबारा से चालू किया जाएगा।
मैंने यहाँ पे Shivrajpur Beach का नाम सुना था काफ़ी और यहाँ की स्पोर्ट्स एक्टिविटी का भी, लेकिन यहाँ के पता चला कि यहाँ पे एक्चुअली एक साल से बंद है। सो इसलिए डिसअपॉइंटिंग, क्योंकि यहाँ पे आप इंजॉय करने आ रहे थे हम लोग और वो नहीं कर पा रहे हैं।